તમે ઓલી જમનાના પતિને જોયા?
જમનાના પતિને? હા, શું છે એનો?
શીખો એનામાંથી કાંઈક શીખો.
એનામાંથી તારે મને વળી એવું તે શું શીખવાડવું છે?
એની પત્નીને દર રવિવારે નવી નવી હોટલમાં જમવા લઈ જાય અને રેસ્ટોરન્ટમાં લઈ જાય અને ટોકીઝમાં લઈ જાય અને શોપિંગ ખતમ કરાવે. તમે કોઈ દી લઈ ગયા? પૂછ્યું કોઈ દી પૂછ્યું?
સોમથી શનિ એને કોણ લઈ જાય છે? જા પૂછ. ધારની ચોટી છે.
શાબાશ બેટા.
Bye bye, tata, good bye, ગયા.
No, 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 no.
હા, બસ લ્યો, આ આ વેકેશન હાલે છે તમારે તો આ રેમા સિવાય બીજું કાંઈ કામ નથી.
એ મોટા, આ કેવી ગરમી પડે છે અને તું કે દિવસનો કેસ એસી લગાવી દઈશ, એસી લગાવી દઈશ, તો ક્યારે લગાવીશ? લગાવી દે ને.
હં હં આ ઈ બધું પછી, અત્યારે હાલ તમારે ભેગો એસી નું આપણે પછી વિચારશું.
પાકું ને?
હાલ હાલ.
હા, હાલ હાલ હાલ.
A few moments later.
હવે લાગે છે ગરમી? નથી લાગતી ને?
હા, હવે નથી થતી હો ગરમી, હવે તો ઠંડુ ઠંડુ લાગે છે.
સાંભળો છો?
હું છે?
આ બે દિવસથી હું જોઉં છું, તમે બહુ ઉદાસ છો. શું થયું છે?
<laughs> કાંઈ નથી થયું. આ શેર બજારમાં પૈસા રોક્યા હતા ને તો પંદર લાખ રૂપિયા થઈ ગયા.
હે, આમ જુઓ, એ ખુશીમાં મને એક સાડી લઈ ગયો. હાલો.
હવે શું તારું કપાળ ખુશી?
તો ખુશી નહીં તે વળી શું? પણ તમે આ રોઈ કાતા કેટલા?
વીસ લાખ રૂપિયા.
જાઓ, રોકો શેર બજારમાં પૈસા. આપણે એમ કઈ કે થાળી લઈ ગયો તો ન લઈ દે. રોકો, જાઓ.
એટલે મોટા, હું વિચારું છું કે હવે બીજા જ લગ્ન કરી લઉં.
એ ટોપા, તો તે આ પેલા લગ્ન ક્યારે કર્યા?
હા.
હે, આ- આને કીધું કેમ ને?
એટલે પણ જોતો રે, આ પેલા લગ્ન નથી થતા એટલે તો બીજા લગ્નની વાત છે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તો હાલ હું જાઉં મારા બીજા લગ્નની તૈયારી કરવા. ફોન કરું ને એટલે પરિવાર સહિત પહોંચી જાજો. હા.